જો તમે અમેરિકા જવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા માટે છે ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર. જી હા, જે વિદ્યાર્થીઓ અને મુસાફરો અમેરિકા જવાનો પ્લાન બનાવી રહ્યા છે અને વિઝા મેળવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, તેમને આ સમાચારની સીધી અસર થવાની છે. ભારતમાં જે અમેરિકી દૂતાવાસ છે તેના દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે હવેથી F, M અને જે કેટેગરીના જે વિઝા છે તે મેળવનારા લોકોના સોશિયલ મીડિયા અકાઉન્ટ્સ જેટલા પણ હોય તે તમામ અકાઉન્ટ્સ પબ્લિક અકાઉન્ટ હોવા કમ્પલસરી છે. આ નિર્ણયને તત્કાલિક અસરથી લાગુ પણ કરી દેવામાં આવ્યો છે. દુનિયાભરમાં જે અમેરિકન વિઝા ઓફિસ છે ત્યાં આ નિર્ણયની અમલવારી શરૂ થઈ ગઈ છે. એટલે કે જો તમે F, M અને જે કેટેગરીના વિઝા મેળવવાનો પ્રયત્ન કરી રહ્યા છો અને તમારું ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે કે એક્સ પ્લેટફોર્મ છે કે પછી યુટ્યુબ કે ટિકટોક અકાઉન્ટ કેમ ના હોય, તમામ અકાઉન્ટ પબ્લિક હોવા કમ્પલસરી છે. તો આવી જ મહત્વપૂર્ણ જાણકારી માટે આપ જોડાયેલા રહો સંદેશ ડિજિટલ સાથે.